નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત એપ્રિલ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ પચીસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચૌદસો બેતાલીસ આઠ બતાવો ઓગણત્રીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
હાલો હાલો, સુપર માલ છે યાર.
પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ
હાલ હાલ, સુપર માલ છે ભીખાભાઈ યાર.
ચાલે ભાઈ, અડતાલીસ રૂપિયા લખ ભાઈ.
ભલે સંકેત ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી ભાઈ, જોઈ લ્યો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. ચૌદસો ને અડતાલીસ ભાવ હા ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી
ચૌદ બેતાલીસ આઠ બતાવો ઓગણત્રીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ ચૌદ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન પંચાવન છપ્પન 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 રૂપિયા લખ ભાઈ સર્વોત્તમ.
ભાઈ. સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ નવી, ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ને દાણે સારી હે ભાઈ, ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લ્યો તુવેરની ક્વોલિટીમાં સારી હે ભાઈ, દાણે પણ ચૌદસો ને ત્રેપન ભાવનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને ત્રેપન ભાવ. જો ભાઈ,
એકસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ રૂપિયા લખ ભાઈ તેર પચાસમાં પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવી એ ભાઈ તેરસો ને પચાસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લ્યો તુવેરની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવ તુવેરનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી
ત્રણ કટાના ચૌદ બે સાત બે કેટલા કેટલા ચૌદસો બે સાત આઠ બધા ઓગણત્રીસ અઢાર
બોલે બોલે. સુપર છે રમેશભાઈ.
એવું વિનુભાઈ આપણે
હાલો વિનુભાઈ,
ચૌદ અઢાર અઢાર માં લખ
ચૌદસો ને અઢાર રૂપિયા.
ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો ને અઢાર ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ને અઢાર ભાવ તુવેરનો, ચૌદસો ને અઢાર ભાવ ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રણ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે ચૌદસો ને ત્રણ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને ત્રણ ભાવનો આજનો ભાઈ, જોઈ લ્યો ચૌદસો ને ત્રણ ભાવનો આજનો ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી અને ભાઈ તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ચૌદસો ને ઇઠોતેર રૂપિયા ભાવ આ ભાઈ, એકદમ ચોખ્ખી તુવેર હે ભાઈ, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ચૌદસો ને ઇઠોતેર રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી તુવેરનો ભાઈ, જોઈ લો. દાણે પણ સારી, એક સરખા દાણાવાળી છે. ચૌદસો ઇઠોતેર ભાવ.
પાંચ દસ પંદર વીસ પચીસ વીસ તેરસો વીસ તેરસો વીસ અમારા ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, લીલો દાણો હે ભાઈ વધારે. તેરસો ને વીસ ભાવ હતો એનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને વીસ ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટીમાં આવી છે. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, આવી એ ભાઈ ચૌદસો ને ચૌદ ભાવનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ચૌદસો ને ચૌદ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, તેરસો ને પિસ્તાલીસ ભાવનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેર પિસ્તાલીસ ભાવ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો પિસ્તાલીસ ભાવ.
પંદરસો વીસ અઠાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા.
ભાઈ આ તુવેરનો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. જાપાન એ નવી ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી હે ભાઈ, દાણે પણ હારી હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને એકત્રીસ ભાવ જાપાનનો આજનો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર. જોઈ લો ક્વોલિટી.
પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સોશિયલ મીડિયામાં મૂકવાનો.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રેપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સુપર ક્વોલિટી, દાણે પણ સારી. ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, સુપર ક્વોલિટી હા ભાઈ, દાણે પણ સારી. ચૌદસો ને ત્રેપન ભાવનો આજનો આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને ત્રેપન ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને તેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી હવે, દાણે પણ ચૌદસો ને તેતાલીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. ચૌદસો ને તેતાલીસ ભાવનો આજનો, દાણે પણ સારી હા ભાઈ, ચૌદસો ને તેતાલીસ ભાવ.